કોઈ નથી, માવતરથી મોટું આ દુનિયામાં કોઈ નથી. આજ પૂજાણા આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે હો ભાઈઓ બેની મારા. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. આપણા મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. દુઃખના તડકામાં સુખની એ છાય છે, પગ પડે પાસા તો એ જ પૂરે હામ છે. દુઃખના તડકામાં સુખની એ છાય છે, પગ પડે પાસા તો એ જ પૂરે હામ છે. કદી ના દુબાવીએ હૈયું એ બનું, કદી ના દુબાવીએ હૈયું એ બનું હો ભાઈઓ બેની મારા. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. આપણા મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. આ મારું માવતર. લાખો જગતના લાડ લડાયા, પિતાયા મરુદ દાવણ ધવરાયા. લાખો જગતના લાડ લડાયા, પિતાયા મરુદ દાવણ ધવરાયા. જોજો ના થાય કદી એનું અપમાન, જોજો ના થાય કદી એનું અપમાન. વીરા, મા બાપ છે ધરતીના મોટા ભગવાન. આપણા મા બાપ છે ધરતીના હાચા ભગવાન. મળે આશીષ જેના બેડા પાર થઈ ગયા, ના મળ્યા એના ઓર તારે રહી ગયા. મળે આશીષ જેના બેડા પાર થઈ ગયા, ના મળ્યા એના ઓર તારે રહી ગયા. વેદ પુરાણે એ જ કીધું છે, દાદા ગણેશે સિદ્ધ કર્યું છે, હો ભાઈઓ બેની, મારા મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. કારણ કે સાહેબ, સાચા આપણા ભગવાન હોય તો મા બાપ છે. આપણને દુનિયા દેખાડી હોય, જેને 9 9 મહિના આપણને પોતે ભીને સુવીને આપણને સૂકામાં સુવડાવ્યા હોય, આપણા સાચા ભગવાન આપણા મા બાપ છે. ભલે આપણે દર્શન કરવા ગમે એટલે રણુજા અંબાજી જઈએ, પણ જેને જેને મા બાપના આશીર્વાદ લઈને ગયા છે ને, એને કોઈ દિવસ દુઃખ નહીં આવે. જેમ બાપ છે એમ મા પણ દરેકને વાલી હોય. કોઈને મા ના હોય એને પૂછી આવો કે માનો શું પ્રેમ છે. એટલે માનો અહીંયા નાનો એવો ભાવ ગાવો છે ત્યારે. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ આવે જો માં. એ મારી જન્મની દેનારી માં, મને તારી યાદ આવે માં. તારી યાદ આવે, મારા બાપને પાણી પડાવે જો. તારી યાદ આવે, મારા બાપને પાણી પડાવે જો. મારી જન્મની દેનારી મને તારી યાદ આવે જો માં. પારણીએ પોઢાડી માં મીઠો હાલરડો ગાવે જો, પછી મોર રે બપૈયા કોયલ સાંભળવાને આવે જો. ઝૂલો મારા લાલ, જેમ જશોદા કઈ ઝુલાવે જો. ઝૂલો મારા લાલ, જેમ જશોદા કઈ ઝુલાવે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ આવે જો માં. એ નીંદરા ના આવે બેટો હોય ઘરની બહાર જો, પછી ખખડે બેલીને હૈયે બારણા ઉગાડે જો. આવો મારા લાલ, એ તારા વારણા લવારે મારે જો. આવો મારા લાલ, તારા વારણા લવારે મારે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ આવે જો માં. કે દાન કે જલ આખું તોલું, તારા તોલે કોઈ ના આવે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ, તારી યાદ, તારી યાદ. પણ એમ કહેવાય.